કાળભૈરવ જયંતિ હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ તિથિ છે. આ દિવસ ભગવાન શિવના ભયંકર સ્વરૂપ કાળભૈરવના અવતાર દિવસ તરીકે માનવામાં આવે છે. કાળભૈરવને સમયના સ્વામી, અંધકારના વિનાશક અને ધર્મના રક્ષક તરીકે માનવામાં આવે છે. કાળનો અર્થ સમય અને ભૈરવનો અર્થ ભયનો નાશ કરનાર, એટલે કાળભૈરવ એટલે સમય અને ભય બંને પર વિજય પ્રાપ્ત કરનાર દેવતા. જન્મકથા. શાસ્ત્રો મુજબ એક વખત ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે કોણ શ્રેષ્ઠ છે તે અંગે વિવાદ થયો. તે સમયે ભગવાન શિવે અનંત જ્યોતિર્લિંગ રૂપ ધારણ કર્યું. વિષ્ણુએ તેનો અંત શોધવા નીચે તરફ અને બ્રહ્મા ઉપર તરફ ગયા, પરંતુ બંને અંત ન મેળવી શક્યા. છતાં બ્રહ્માએ ખોટું બોલીને કહ્યું કે તેમણે અંત જોઈ લીધો. આ અહંકારને દંડ આપવા માટે ભગવાન શિવે પોતાના ભ્રૂમધ્યમાંથી કાળભૈરવનું પ્રગટ કર્યું, જેમણે બ્રહ્માના એક મસ્તકને કાપી નાખ્યું. આ કારણે કાળ ભૈરવને બ્રહ્મહત્યાનો દોષ લાગ્યો અને તેઓ ક્ષમા માટે ભિક્ષા માંગતા માંગતા આખા વિશ્વમાં ભ્રમણ કરતા રહ્યા. અંતે કાશી વારાણસીમાં તેમને મુક્તિ મળી. તેથી કાળભૈરવને કાશીનું રક્ષણ કરનાર દેવતા માનવામાં આવે છે. પૂજન વિધિ. કાળભૈરવની જયંતિ માર્ગશીર્ષ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી દિવસના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો પ્રાત:કાળે સ્નાન કરીને શુદ્ધ મનથી કાળભૈરવનું પૂજન કરે છે. ભૈરવ દેવતાને તેલનો દીવો, કાળા તિલ, ફૂલ, બીલીપત્ર અને મીઠી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. કાળભૈરવને પ્રિય વાહન કાળો કૂતરો છે, તેથી ભક્તો આ દિવસે કૂતરાને દૂધ, રોટલી અથવા ખાવાની વસ્તુઓ ખવડાવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી કાળભૈરવ પ્રસન્ન થાય છે.
અને પાપ નાશ થાય છે. આધ્યાત્મિક મહત્વ. કાળભૈરવ સમયના પ્રતીક છે. તેઓ ભક્તોને શિસ્ત, સમયનું મહત્વ અને આત્મનિયંત્રણ શીખવે છે. ભક્તિપૂર્વક તેમના પૂજનથી મનના અંધકારનો નાશ થાય છે અને દિવસ નિર્ભયતા પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે જે વ્યક્તિ કાળભૈરવની ઉપાસના કરે છે તેને અચાનક મૃત્યુ, દુષ્ટ આત્માઓ અને આરોગ્ય શક્તિઓથી રક્ષણ મળે છે. કાશી સ્થિત કાળભૈરવ મંદિરને કાશીનું સંરક્ષણકર્તા દ્વારપાલ માનવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ કાશી આવીને જો કાળભૈરવને દર્શન કર્યા વિના જાય તો તેની યાત્રા અધૂરી ગણાય છે. ઉપાસનાના લાભ. દુર્ભય અને અશુભ શક્તિઓથી રક્ષણ મળે છે. ભય અને ચિંતા દૂર થાય છે. જીવનમાં શાંતિ અને ધન સંપત્તિનો વિકાસ થાય છે. સમયનો સદુપયોગ કરવા પ્રેરણા મળે છે. નિરીક્ષણ. કાળભૈરવ જયંતિ એ માત્ર પૂજા નહીં, પરંતુ સમય મૂલ્યવાન અને સત્સંગ સત્યના માર્ગ પર ચાલવાનું પ્રતીક છે. ભગવાન કાળભૈરવ ભક્તોને સંકલ્પ, નિર્ભરતા અને ધર્મના પાલન માટે પ્રતીક કરે છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક કાળ ભૈરવની ઉપાસના કરવાથી જીવનમાં ઉત્પત્તિ, રક્ષણ અને આત્મરક્ષણ પ્રાપ્ત થાય છે. આ વિડીયો ગમે છે, લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.